પૂરો પડી ગયો.
હાથ હાલો.
હાલો.
હાલતા શું થાય છે? ઘરનો માણસ છે.
હાથ હાલો કંટા.
આજ કંટાળી ગયા છો.
કંટાળી ગયા છો. ઈ તો હવે છે જ લખલ, ભોગવવું પડશે. ક્યાંથી લાવવાના તારે ભાદરા ને ભાદરા આજુ હોય, થોડોક ફેમસ રાખ, બધી એ કરાશે વ્યવસ્થા.
ચાર મળે તારે હવે, ચાર
આ પૂરો રહ્યો. પૂરો ચમ કઈ બોલતો નથી?
હવે કંટાળ્યા.
હવે કંટાળી આવે તો હેડી આવો મારી ચીડી.
રૂપિયા હમણાં હવે કંટાળ્યા.
આ તો અહીંયા ભગવાન ઉપરથી વરસાદ વરસાડે પરો પાથરો.
તમારા ભેળા રહે છે ને એટલે અમારા આમ રખડવાના દ્વારા આવવાના છે.
ત્યાં મારા ખરવાના દાડા આયા, તમે ભેળા હેડ્યા તારે અમે.
હા.
ભેગા રહેશો ને તો ફાયદો થાય છે.
મેં કીધું તો આને કીધું હેડ આપણે નોખી ગેંગ બનાવો.
તો બનાવી પૂરે તો હારું તું દાડે.
ગેંગ.
હેડ દે, આ એકલા ને તો વળી મને એને ફાવે એટલું.
આ વાલીઓ રહ્યો ને વાલીઓ બધા વાના કરે.
શું કર્યા વાના?
મારા ભેગા રહેશો ને તો રૂપિયા ભાળશો ને ભાળી રહ્યા રૂપિયા. અને હું શું તો જ રૂપિયો છે.
પણ તોય કમાવા તો પડે ને.
હા, પણ તોય હું શું તો રૂપિયો છે ને.
પણ કાંઈક કરવું તો પડે ને તમે હોય તો.
હા, પણ તોય રૂપિયો તો છે જ ને. આવી નજાણી વાત ચમ સમજતો નથી?
હા, હું ના હું આચારનું કે.
કાંક આવતું એવું લાગે. નેસે આઈ ગયો લાગે છે.
ડ્રાઈવર છો?
ઊભું કરો, ઊભું કરો, નેસે આવી ગયો લાગે.
ના. વગર ડ્રાઈવર હેડતો તો.
વગર ડ્રાઈવર ચા ભાઈલો છે ને માથે બેઠો. માથે બેઠો તો નેસે આઈ ગયો.
નેસે આઈ ગયો.
ક્યાં છો?
સમજો? નેસે તો નથી.
હે?
નેસે તો નથી.
ક્યાં છો?
હું તો કહેતો વગર ડ્રાઈવર નું હતું. વગર ડ્રાઈવર હતો.
અલ્યા ઓલો પડ્યો તો ઓલો થોડો થોડો.
અચ્છા એ.
પાણી.
આહા.
પાણી. તારા બાએ કીધું તું એટલું બળનું આખરી.
હા, તારા બાપે કીધું તો.
આ વઢવાનું બંધ કરો, પાણી પાણી કરો, ઓલા એક હાથો પાણી લઈ આવો.
સમજો, હવે બસ થોડીક ગળા રહેવાના છે.
જાતા રે એમ લાગે.
હા.
નથી ઘણા રે.
સાંભળ્યો? મેળાયો છે. બાઈક તો કામ આવે છે.
બાઈક કામ આવશે, પણ હું શું કહું છું?
નીકળી ગયા.
અલ્યા હા ને સમજતો નથી.
હા. લાસી જાવ.
એ, ધીરે ધીરે પાણી, પૂરા પાણી લેતા આવો. ત્યાંથી ગમે ત્યાં પાણી ગોચે. તળાવડીમાંથી પાણી હટ ભરીને પાછો પાવું પડે લ્યા.
હવે હવે પાય પૂરું.
પાવું પડે. કાં કહેવા માંગે?
ના.
ઓય, આ રે કાં કહેવા માંગે?
સાંભળો મારી વાત.
હવે આપણા
હા, બોલો.
સાંભળો, હા.
હા,
એક જંગલ છે.
એક જંગલ છે.
જંગલમાં તળાવડી છે.
જંગલમાં તલાવડી છે.
હા, તલાવડીમાં બાવળીઓ છે.
બાવળીઓ છે.
બાવળીના થડમાં મારા ઉંમર ભરની કમાણી છે.
થડમાં. ઓહો.
હા.
ઈ તમે કાઢશો તો તમારું કિસ્મત બદલી જશે.
હા.
હા હા, લ્યો
ઓહો હો હો.
લ્યો, કિસ્મત બદલ તો પેલા પોતી બદલી ગયા.
પોતી બદલી ગયા, જાતા રહ્યા. હા લ્યો, મરતા મરતા કરતો ગયો.
હા,
ઓએ,
મજાક નથી કરતો. મરતો આદમી કોઈ દાડો જૂઠું નથી બોલતો.
આ મેલી જા, મેલી જા, હવે જા.
લ્યો હવે મિલી ગયા. હવે ચા ના થાય ને એમ.
હમણાં મને લ્યો તરો હે
પોતી ગયા, પોતી ગયા ને તાર શું કરવાનું?
હે જાતા જાતા આપણને હેરાન કરતા ગયા.
આ વાતમાં દમ લાગે.
કરતા ગયા. પાણી
પોતી જાતા રહ્યા.
રાતે રે પૂરી.
આવો
શું તલાવડી તલાવડી કહેતો હતો?
લ્યો હવે કોપરો એ નહીં.
પૂરા તલાવડીનું હીરો એમ કહેતો હતો કે જંગલ વસે એક તલાવડી છે અને તલાવડી વસુ વસે એક બાવળિયો ઊભો છે અને બાવળિયાના થડમાં ખોદશો એટલે પોતાના ઉંમર ભરની કમાણી કે છે અને પોતી કે તમે કાઢી આવો.
તો આપણે એના બાપના નોકર થા કાઢવા હતા.
પૂરા પૂરા ઉંમર ભરની કમાણી આપણ આલીને હેડ્યો પરો કે તું કે નોકર.
અલ્યા તું એ
પણ ભૂરાની વાત હાચી છે.
હા,
હા,
હવે આ તો સોય ફેર જંગલ છે, સોય ફેર બાવળ છે.
ચા તલાવડી ગોત
મરી ગયો સાલો. બોડી પાસે પેલો કોણ આવ્યો તો?
બોડી શાની બોડી?
શાની બોડી?
ખટારાની
આ પડ્યો આના કન પેલો કોણ આવ્યો તો?
મરી ગયો એના કન કોઈને
હા,
કોઈ નહીં.
કોઈ નતું આવ્યો.
એટલે
કોઈ નહીં.
એટલે કે એટલે
કોઈને એટલા
અમે આયા કે ને તાર ભાઈ જીવતો હતો.
હા બરાબર જીવતો એટલે ચેવી રીતનો, ચેવી રીતનો
હા
થોડો થોડો કે જીવતો હતો.
થોડો ખાલી એમ અડધો.
થોડો થોડો એટલે ચેવી રીતનો.
બસ દાવામાં થતા આમ કરી ના
ઉપર ભાઈ
હા તો એને મરવા પેલા શું બતાવ્યું? તમને શું કીધું એને?
કાંઈ નહીં,
કશું નથી કીધું.
કાંઈ લાઈનમાં થો, લાઈનમાં થો, લાઈનમાં થો,
કશું નહીં.
હા હા હા,
લાઈનમાં થો, લાઈનમાં થો,
લાઈનમાં લાઈનમાં લાઈનમાં
લાઈનમાં થો.
એ આ લાઈનમાં
લાઈનમાં
ચાલુ કર, ચાલુ કર, ચાલો.
હું ચમ રાખે છે પણ હું કર્યું my petrol.
No, no, no.
આને તો લેવાનો, આન મને તો બેહારવાનો, આન બેહાર તે મામ શું છે?
વઢવાનું બંધ કરો. ઉલો ચીડી આવે ખરો, આપણે અહીંયા સૌથી પહેલા પોકવાનું છે.
પણ આને તો બેહારવાનો હતો, આન મિલવાનો હતો,
આને આંકવા આલ્યું એટલે પેટ્રોલ થઈ રહ્યું છે.
ફરી હું શું કરું?
આને ફેરવાનો તો બાબા આપણે. જો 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 બે બે જે
બાકી કેમ રાખો એમ એમ?
રેવાનું મોત મારે જરૂર પડશે.
હા, એ તો આકાશ આકાશ છે તો.
ઉલો ચીડી આવે ખરો. હવે તો મારી ગુટ કરવા કરતા થોડો માર પડી ઓના થોડો.
આ મર કે મર.
હોન્ડા આઈ પડ્યો છે એનો મતલબ ઘણા શેટા તો ના જાય, આ ચાક જોવાનું હોય.
ઈ રહ્યો કહેતો તો ને ઈ પ્રમાણે આપણે હટ અહીંયા તલાવડીએ પોકવાની જરૂર.
તાવ આયો.
એટલે પણ ક્યાં આવડા,
તલાવડી આપણી કિસ્મત બદલે છે. તલાવડી આપણી કિસ્મત બદલે ને તમે થાકીને બેઠા છો.
પણ
અત્યારે તો હાલત બદલી છે.
હેડે
થાક્યા છે હો ઘણા.
આવડા મોટા તળાવ છે, જંગલમાં તલાવડી ગોછા છે એમ કહું છું હું.
પણ કિસ્મત બદલે હેરી તલાવડી.
મારો તો આ
આને તો આજ ના જોઉં.
આને ભેગા રાખા ઈ ખોટું કરા.
આ ગંઢન તો મુતકું, હે, આ ગંઢન તો મુતકું ના રખાય ભેળા ગંઢન તો એટલે હાથ કે
આને ખવડાય ને માથ પડે હરા મારે. શું કહે છે તું? આ
ના ના કશું નહીં.
કઈ નહીં કઈ નહીં.
ઘંટન ભેગા ના રાખો એટલે ઘંટા વગર તમે હેડો ને. ઘંટા વગર ચા તલાવડી હું ગોતા ભરી દો.
અત્યારે છે ને લેઘાવાળા કરે ને ઢીપટાવાળા ના કરી કે
આય થાતું હોય કરી લ્યા.
No, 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 no.
પુરાદાણા વાલીઓ ને એકલી ના લાગ્યું.
વાલો તો
વાલ્યો છે.
હોય.
અલ્યા થોડો નખમાં એવું જો આવ્યો. એટલે પણ હેડો કેડો ને ચીડી આવે હેડો.
હેડવાની હાલત હોય તારે હેડન.
હેડી તો પગે જ ભાજા પરા.
હા આવો.
થાચ આવે.
ઓહો આઈ જો લ્યો.
રસ્તો આવી ગયો એમ ને?
મજા આવી તો એટલે રસ્તો આવી ચાર ના હેડે હેડે.
હા હા.
રસ્તો ને લાલો ફોદાર બેઠા છે.
ભાગતા ને એકે મરતા પેલા પેલા આદમીએ શું કીધું તું?
કાંઈ ને કાંઈ કીધું જ ને, કાંઈ નહીં કીધું.
કાંઈ ને કશું નથી.
એ હસે હસું બોલો, શું કીધું તું કે આટલી વાર છે?
હા એણે મરતા મરતા એમ કીધું તું કે નદી વચ્ચે પેપળો છે ને પેપળા ઉપર માળો છે ને માળામાં કુકડા ને હેડ.
અને કુકડાના માળામાં ઘરોળી આવે તો કુકડાને મજા તો ના આવે હો.
તમે ચમ જૂઠું બોલે? તલાવડી ને વસાય કે બાવળિયો છે અને એ બાવળિયો ને છે કે વસ્તુ છે.
એ જૂઠું બોલે એને કાંઈ ખબર નહીં, એને ખબર નહીં પડતી.
હા
વારે ભુરિયા વાહ, ત્યાં તો મારું કામ આસાન કર્યું હો.
અમને બધાને પકડી અને આ બધો તમે સરકારમાં આલશો પરું તો એમાં તમને શું મળશે?
આ બધું સરકારમાં નહીં, આ બધું થશે મારા ખીચામાં અને તમે ચારે દાશો હવે જેલમાં.
એ બાપા, મને માફ કરી ગયો, અમારું કોઈ રણી ધણી જેલમાં ન થાય. અને હું તો કહું મને જેલમાં ના લાગશો હે.
ના.
જેલમાં લાશીને અમારા દેવાની અહીંયા ખોટા જેલના રોટલા ના તોડાવશો હે. અને જેલમાં લાશીને અમારા દેવા અહીંયા જેલમાં ખોટા વજન થાય છે જેલનું. અને હું શું કહું છું, તમારા પગે પડું, મને માફ કરી ગયો, તમારા પગે પડું. અમને ચારે ચાર ને થોડી વેલો હોય અમે તો એ ઘરે પહોંચી જાય છે.
આ
શાનો અવાજ આવે?
ફસી રહ્યા પોતી.
ફસી રહ્યા છે.
આને જ લાયો, ઈ ખોટું કર્યું.
આને જ નતો લાવવાનો આપણે ભેળો. આને લાય ને તારનો આપણે હેરાન કરે હેરો.
કાઢો હવે, કાઢો આને.
તમારા દેવા હડલ કુકડી દેવા નથી દાડા.
હું તો હે ઈ તો કાઢશે પરો,
પણ રાડું તો
લે
હે.
ઈ તો કાઢશે પરો. હું તો ઈ કહું છું, જંગલ તો હાર્યું,
હા,
લે.
પણ આટલા બોલા બાવળિયા મી તલાવડીની બાવળીઓ ગોતવો છે,
તલાવડી ક્યાં હશે આટલામાં તો?
બધા એક દેવા બાવળિયા લાગે છે.
મને તો
કામે લાજ, કામે તું કામ કરતો જ નથી, કામે લાજ ગોચ બાવળીઓ ગોચી રે.
ધંધો કરી કે પડા ધંધો શું પડ્યા તું લે ધંધો કરમનું ખાય.
તું ઓલ કદા પૂરા, તું હમણાં દા, હું હમણાં તું
જે જડે એને હોરન કર દો.
તું જા તો ખરી, જા તો ખરી ભાઈ. એ રફીક, થોડોક બળનો અને આમ દા, હું આ બધું ધડી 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 તલાવડી ધડી.
ફરી ફરીને થાચા પણ ચાય તલાવડી આવતી નથી કે નથી બાવળીઓ આવતો. આ પ્રભતાના ખોટા હેરાન કરવાના ધંધા છે. ના પાડતો એટલે નથી ગોતી વાળા જંગલમાં ક્યાં ગોતશે? હેડો ચાક આગળ વળી ના.
ઓહો, વાલા તો આવો ચાન. એ વાલા, વાલા, વાલા તો હોઈ ગયા છે. લઈ જાઉં અહીં. એ રફીક, ઓલે વાલીઓ તો હુઈ ગયો, ફેર હકમાં પડ્યો છે.
હા, એટલે વાલિયો તો
મેં ઉઠાડ્યો પણ ના ઉઠ્યો વાલો.
વાલા, એ વાલા વાલા, ઓઘો લાયા છે, ઓઘો લાયા છે, હે ઓઘો લાયા છે.
આ અલ્યા,
ના.
ગોચે તલાવડી, તલાવડી ગોચ. કમાલ લમણા મઈ
એ
અલ્યા, હે અલ્યા, હુએ તલાવડી તો
પ્રભતો તલાવડી.
હેરી તળાવડી.
આરી પ્રભતન તલાવડી ભેગું છે બે.
કેવા તો રેવરાય.
તલાવડી તો લ્યા વાલી હારી, પણ હવે આટલી તલાવડીમાં બાવળિયો જ્યો.
હા,
હમ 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 તલાવડી દેખણી, હવે બાવળિયો ગોતવાનો રહ્યો.
હું કેમ કરશે? બધા બાવળિયા ખોદી નાખો.
આમ તો રેડી છે એવું તું બોલે છે એટલે એમ. હા,
બધાય બાવળિયા જેસીબી થી ના ખોદાય, આપણે ચાર ખોદી ના.
જો તલાવડી જડી છે તો બાવળે જડશે હવે એવું મને લાગે.
હા, હું શું કહું છો?
તારા રે ભેળા.
ગોતો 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 ગોતો, તલાવડી ચડી ગઈ છે, બાવળે ચડી જાવો તો ગોતો, હિંમત ના હેડ આવો.
પ્રભતા, એક વાત કહું?
હા હા હા,
આ વાલીઓ છે ને વાલીઓ, ઈ ઓય હોજો તો બાવળી.
એટલે
આ માણામાં જ નથી આવતો, શું કહો આને? હું માણામાં જ નથી આવતો આ આશાન હવે
શું કરવાનું આ મફત નું છે બધું.
નીરે ચો જતા પોતી તો બાવળ ઉપર.
તાર પાછલા બેઠા છે ભૂલ્યા ને.
હું તો રફીક ને કેવા જતો.
ઓહો હો, હવે તલાવડી ગોતી છે. હા,
તલાવડી મારી બેટી
તલાવડી તો ચડી ગઈ, હાથું બાવળીઓ છે ગોતું.
બાવળી રહ્યો કે ને?
હા, આ બાજુ એમ કે હવે ચા ગોતું.
હા,
આમરો
સર્વે કરે રાખશે કે પોતી થાય.
આમરો
રોડ કાઢવો છે પોતે.
ઉલકા ઉલકા દાવાનું કે, ઉલકા દાવાનું કે.
આમરો કે પણ આમરો કે હા હા થોડો
રોડ કાઢવો છે શું પોતે શીખે?
તલાવડી ચડી ગઈ છે, બાવળીઓ ચડી જાય છે વાર ચેટલી.
બાવળી રડી જ જાય છે, પણ હવે ગોતવો પડશે મારે. બસ ચાર ગોતી રહે છે.
બાવળિયો જડે તો મારો ચેરી ચિયો ભાગ.
ત્રણ ભાગ પડવાના છે સુખે સટ વાત.
ચપ
તો ચમ થાય
એક મારો, એક ભૂરિયાનો અને એક તંબીનો.
ચમ એમ
એટલે એમ ના હોય ને તો
તંબી તો ભાઈ છો ને,
તો ભાઈ હોય તો હા નોખા નોખા પડે ને.
ભાઈ તો યાર ભાઈ છે તો
નોખા નોખા ભાગ એમ, ચાર ભાગ એમ.
ચાર ચાર ભાગ ચાર.
ચાર
હા
આ ભૂરિયાનું હોન્ડા તમે ભાજી નાખ્યું.
હા,
તાર ચમ કહેતા કે એમ બે ભાઈ એક ભાગ એક જ આલ છે?
એટલે તે દાડે તો એમ કે હા ફર્યા ને,
રખડ્યા તારી ઘણા એમ એમ ફર્યા
તાર ચમ એમ કહેતા હતા કે એમ બે ભાઈ છે એટલે એક જ ભાગ કે છે.
હવે ફર્યા ઘણા ને એમ.
હવે ફર્યા ઘણા ગોતા
હા, હવે કશું વાંધો ને, ગોતો એકદમ બાવળિયો.
બાવળિયો તળી ગયો, બાવળિયો તળી ગયો.
બાવળિયો ચડી ચાથી ચાય દેખાત જી વાત ખોટો હે.
શું પડા ગપામાં
હા,
હસીશ ના એમના તાક બીવરાય છે.
ખોટો હે રો રે.
ચીડે
ક્યાં માર પેટ કાંઈ નહીં.
એટલે મારી ચીડે ને, મારી ચીડે, મારી ચીડે એમ ને
તો
ચીડે તાકો ચીડે એમ.
ઓહો હો હો હો, વાહ વાહ વાહ, બાવળિયો મળી ગયો.
હા હા, રે બાવળિયો.
વાહ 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 વાહ, ખોદો ખોદો પૂરા, ખોદો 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 ખોદો, બસ ખોદો. એક જ હવે તમે બેઠો ખોદ.
Oh no!
જાની જાનમાં આયા છો.
જાનમાં તો નથી આયા, પણ બાવળ મેં વાવડ્યો ને.
એટલે ખોદવાનું નથી એમ?
હા, તમે ખોદો કદાર.
હા, એ બરોબર છે. હું શું કહો છો?
હા બાવળ, હા હા, ખોદો
હા, તો અમે ખોદા ખોદો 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 ખોદો
ખોદો ખોદો ખોદો, વધારે ખોદો ખોદો.
ખોદો ખોદો, હજી બધા ખોદો.
ખોદો ખોદો.
હજી ઘણો મોટું છે કદાચ. ખોદો.
એટલે ઉલા લઈ આવો, હું થોડોક હાજરો થાય તો.
હેડ ક્યાં હોય? હેડ ખોદાય.
તમે ને ખોદી કો.
ખોદે.
હા બોલ્યો, અમાર તો મુના ખોદું ચાલે ને.
ચમ આલ્યો લ્યો.
માર ભાઈ આવી ગયો ને, અમાર ભાઈ આવી ગયો ને, મારા હાટા.
ઓહો હો હો, નીકળવા દે પથારી વાત.
હા આવી ગયો ને તાર. હા હા, એમ કઈ ખુદાતા હશે? હવે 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 ખુદાય. હા હવે આમ ખુદાય.
નીકળવા દે પથારી વાત.
ના ના, આમ ખુદાય.
એમ ખોદો ખોદો દી વધારે ખોદો.
પ્રભા તમે બેહો મોલકા, આમ ખુદાય. હા હા,
મોડો હશે ખોજ ખોજે દી. તમે તેમ ઉભા છે ને લાઈનમાં આયા છો, ખોદો કે
ખોદો પોતું ખોદો.
ખોદાયો.
હાથેથી ખોદો, હાથેથી ખોદો.
આયો આયો કાક આયો આયો હો, આયો આયો, ખોદો. હા હા
આર્યું ને હાર્યું.
પછી આજ નીકળ્યો
હા, શું કરવાનું?
ઢોલ ઢોલ છે આ
આ ઢોલ જ નીકળ્યો.
ઢોલ.
ઢોલ નીકળ્યો
ઓહો, તારે ઢોલ કયો હશે?
એમ જ હશે ને તાર.
આ ઢોલ કયો મને લાગ્યો?
મેં તમને નતો કીધું કે મરતા મરતા આ મજાક કરતો જો, આ એનાથી મોટી મજાક કરી.
હા, અને ઢોલ પકડાવતો છું.
એનો મતલબ શું?
હેરાન થઈ ગયા.
એટલે એનો મતલબ શું કે આપણે આખી જિંદગી આ ઢોલ વગાડીને કમાઈ ખાય એમ?
તો પણ આ એક ઢોલ ને ચાર જણા વગાડો.
આઈ રહ્યું. હા, કે ચારે ચાર ઢોલ વગાડો.
ઢોલ વગાડી વગાડી દી આલે ઘોળ કરી આ પકડ.
હા
આ ભૂરો ના ધોડ્યો દાણો
ના, હા હોય
ભૂરો જ છે ને.
પૂરો જ છે ને
ચમ ચમ ભૂરો તોડી હેડ્યો?
ભૂરો છે ઈ તો હવે ભૂરાને ખબર ચમ ભૂરા દોડ્યા છો. હા
પૂરા.
શું નાખલ્યું બોલ, હાથે હાથું બોલ.
આવડો મોટો ઢોલ નીકળ્યો છે. એટલે આ ધોવા શું નીકળ્યો? ચારનો ચીડે પડ્યો. હા,
શું નાખલ્યું ભાઈ?
લ્યો, આ ઢોલ નીકળ્યો.
આ ઢોલ
એટલે આ ઢોલ જ નાખલ્યો એમ ને? એટલે ઢોલ ફોડ્યો તો નથી ને?
નથી ફોડ્યો, અસલ વાગે છે.
પોતાને આ
હા, લ્યો લ્યો, તમારા હાથે.
એ આ લે. આ ચારનો ચીડે પડ્યો તો ને હવે હું શું કહું છું, બસ આ બજારમાં નીકળી પડી અને આમ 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 વગાડી અને કમાઈ ખા.
જે ચિલ્લર આવે ને એ ચિલ્લર ભેળી કરો.
ભેગી કરો. ચારનો ચીડે પડ્યો તો આ ઢોલ હારવા ઢોલ નીકળ્યો છે તારા બાવળીએથી અને રાજ તું તારા કને.
અમાર નથી જોતો.
હું શું કરું સાહેબ?
હા.
આ બંદૂક મેલી અને દંડી લ્યો દંડી અને ઘડદું પડીને આમાં વગાડજો.
દંડી ગળો બોયડીની. હા, જબર વાગશે.
રાજ તારા કને તું
રાખો.
હા, રાજ.
હેડો આપણે.
રાજ. વગાડ, વગાડ.
તમને નથી ખબર, આ ઢોલ નહીં, આ તો મારી કિસ્મત છે. અને આ ઢોલ હારું કરીને તો હું 3 વર્ષથી એની પાછળ પડ્યો હતો. આમાં શું છે તમને ચા ખબર છે?